હમણે દીકરાની વહુને જો ભગવાન હારો દાડો દેખાડે ને, હે અંબાજી માં, મારી માળીઓ, ખોડિયાલમાં, બહુચરમાં, ગુરુ મહારાજ ખૂબ લાંબા ગાળે હારો દાડો દેખાડ્યો છે, તે ભગવાન દેવ જેવો દીકરો આપજો. એવું હોવું કોણ બહેનો તમે બધા 2 મહિને ચેડી ભેંસ વી આવા થાય. હે મારી માળીઓ, અંબાજી માં, બોલો દેવ જેવો લાવવો છે? ના તો પાડી આલજો. હવે આ મોય વાળીનું આપણો જ બાર વાળીનું આપણે, એટલે દેવો તો મોણાને ભાળીને ફફડે છે કે આ તો હવે શું કાઢશે એની ખબર જ નહીં. એટલે માણસ બહુ હોશિયાર છે. બધા જીવોમાં માણસની જાતને ભગવાને હોશિયાર બનાવી છે, પણ આપણે આપણી હોશિયારી આપણને છેલ્લા દાડે ના નડે એવું માણસનું જીવન તમે પસાર કરો. અને ગાડી આવતી હતી ને, આ ઊભો થયો એટલે એકદમ રોવા માંડ્યો જબરજસ્ત. એટલે જોડે બે ત્રણ જણા હતા, એને પૂછ્યું કે ભાઈ તું ચમ રોવું છે? એટલે કે મારા ઘરવાળા જતા રહ્યું છે ને, એટલે કે મને એકલા ફાવ ને મારે કોમ કોણ કરે, એટલે કે હું રોવું છું. એટલે જોડે બીજો બી એવડી બૂમ પાડી, એટલે કે તને શું થયું? આ તો એને ઘરવાળા જાય છે તેના વિરહમાં રોવા છે, પણ તું શું કેમ રોવું છે? આ ગાડી માર ઘરવાળી આવે છે. દાડા ઉઠાડી મેલજે. આ તો રોજ જનારે રોવે છે ને આવે ને એ રોવે છે, પણ એમાંથી કંઈક બચવાનું આપણે કરવાનું છે. અને બચાવ આપણો સંતો કરી શકે છે. શ્રાવણ મહિનો આવે એટલે જુદા જુદા વ્રત કરો છો. વહેલા ઉઠી રૂપાળું અંધારાનું વાળી વાળીને બીજાને કરવાનું કરો છો, અને પછી અંબાજીમાં સારું કરજે. મારી એમ ખબર છે દાડા ઉજે આવણીઓ છે એ બાજુ ફરે છે. એ તો આજકાલના નહીં, આપણા યુવા ગ્રાહક કેટલાય આવો. એટલે તમને મારા વંદન છે. 5-5 ફૂટથી વાડ્યો કૂદવા વાળા ઢાળિયા મેઠા પડે. લોકોની દશા આવી છે.
જવાની જઈ જઈ તો જઈ ભાઈ, ઘણા સાધન આપીને ગઈ છે. જીવનમાં કંઈક સારું કરવા માટે પ્રેરણા લેજો હો. માણસનો જન્મ લેવો, મોટા થવું, સારા મકાનમાં રહેવું, સારા કપડાં પહેરવા, સારી ગાડીઓમાં ફરવું, બગીચામાં જવું અને ગમે ત્યારે ફટ લઈને મરી જવું, એટલા માટે મળ્યો નથી. ગાયો ભેંસો બધું દોઈએ છીએ, કમાઈએ છીએ, પગાર લાવીએ, ખેતી વેપાર કરીએ છીએ. પણ સાચું બોલો, કોમ વગરનું તમે અંબાજીમાં નાળિયેર ચડાયું? ના, મારી ભેંસ મોદી છે, મારી મારીઓ સારું કરજે. મારા દીકરાને દવાખાને દાખલ કર્યો છે ખોડિયાલમાં, જો ખોડિયાલમાં બેરો હોય એમ ફોળા નાખીને ઓપરેશન સુધરી જાય ને તો બહુચરમાં તમારી થાળી કર્યો. હવે 20 રૂપિયાની થાળીમાં 50નું ઓપરેશન સુધરે? આ મગજમાં તમારે બેહે છે? લેબડો નાખો, લાકડી લો ને ભેંસને ભેંસમાં દબાવો, 18 ફેટ આવે, બોકેનો કુબોવાળા આવે.